Navsari માં છેલ્લા પચાસ વર્ષથી કાર્યરત ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા વિશ્વ રક્તદાન દિવસ નિમિત્તે Navsari ના કાલિયાવાડી સ્થિત અનાવિલ સંસ્કાર ટ્રસ્ટની વાડી ખાતે એક સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષે ચૌદમી જૂનના દિવસને વિશ્વ રક્તદાતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસનો ઉદ્દેશ રક્તદાતાઓના મહત્વને માન્યતા આપવાનો અને વિશ્વભરમાં સુરક્ષિત રક્ત અને રક્ત ઘટકોની જરૂરિયાત વિશે જાગૃતિ લાવવાનો છે. દર વર્ષે આ દિવસનું આયોજન વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા થાય છે અને તે માટે ઘણા કાર્યક્રમો અને પ્રવૃત્તિઓનું આયોજન પણ કરવામાં આવે છે. વિશ્વ રક્તદાતા દિવસનો હેતુ લોકોમાં સ્વૈચ્છિક રક્તદાનને પ્રોત્સાહિત કરવાનો છે, જેથી જરૂરિયાતમંદ દર્દીઓને જરૂર પડ્યે તાત્કાલિક રક્ત મળી શકે. વર્ષ બે હજાર ચોવીસમાં આ દિવસે સંસ્થા તમામ લોકોને રક્તદાન માટે પ્રેરણા આપે છે અને રક્તદાન કરતા રક્તદાતાઓનો આભાર પણ માને છે. ત્યારે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી Navsari જિલ્લા શાખા દ્વારા વિશ્વ રક્તદાન દિવસે Navsari ના કાલિયાવાડી સ્થિત સ્વપ્નલોક સોસાયટી ખાતે આવેલ અનાવિલ સંસ્કાર ટ્રસ્ટની વાડી ખાતે રક્તદાતા સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે Navsari ના ધારાસભ્ય રાકેશ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા અને Navsari અનાવિલ સંસ્કાર ટ્રસ્ટના જિગ્નેશ નાયક સહિત અન્ય અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
ચૌદમી જૂન એટલે સમગ્ર વિશ્વ વિશ્વ રક્તદાતા દિવસ તરીકે ઉજવે છે. એમ તો રેડક્રોસનું આંદોલન આખા વિશ્વમાં એકસો સાહીઠથી વધુ વર્ષથી છે અને આપણા ભારતમાં એકસો પાંચ વર્ષથી વધુ થઈ ગયા છે, જ્યારે આપણા Navsari માં આપણે એકાવનમાં વર્ષમાં પ્રવેશ્યા છે. પરંતુ ડબલ્યુ એચ ઓ દ્વારા બે હજાર પાંચમાં ચૌદ જૂનને વિશ્વ રક્તદાતા દિવસ તરીકે જાહેર થયો છે, એટલે સમગ્ર વિશ્વ આજે વીસમો રક્તદાતા દિવસ તરીકે ઉજવણી કરી રહી છે. એ અનુસંધાને આજે સવારથી જ Navsari ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અને રેડક્રોસ સાથે નિસ્બત ધરાવનાર તમામ આ દિવસને ઉજવવા માટે થનગની રહ્યા છે. સવારે શાળા અને કોલેજો આખા Navsari જિલ્લામાં વિવિધ સ્થળોએ, તે પછી જૂના ઠાણા હોય, ફુવારા હોય, એવા અનેક પોઈન્ટે લગભગ પચીસ જેટલી શાળા, એમાં ગામમાં ગણદેવી, ખેરગામ, ચીખલી, રાનકુવા વગેરે જગ્યાએ ઊભા રહીને મતદાન રક્તદાન જાગૃતિનું કામ કર્યું અને પેમ્ફલેટ્સ વેચ્યા, લોકોને જાગૃતિ માટે અને રક્તદાન માટે પ્રેર્યા. સાંજે ચાર વાગે આજે આપણે અનાવિલ સંસ્કાર ટ્રસ્ટમાં આપણા ધારાસભ્ય શ્રી રાકેશભાઈ દેસાઈ અને સામાજિક અગ્રણી મહેશભાઈ પટેલ, જિજ્ઞેશભાઈ નાયક અને સંજયભાઈ ભગતની ઉપસ્થિતિમાં બે હજાર અઢારથી બે હજાર ત્રેવીસ સુધી જે સંસ્થાઓએ, જે શાળાઓએ, જે કોલેજોએ, જે મંડળોએ જે કર કચેરીઓએ ખૂબ જ ઉમદા કામ કર્યું છે તેઓને રોટેટિંગ ટ્રોફી એનાયત કરવા જઈ રહ્યા છે અને આ તમામ મંડળોનું સન્માન કરવા જઈ રહ્યા છે. સાથે સાથે જુનિયર રેડક્રોસ અને યુથ રેડક્રોસ સાથે સંકળાયેલ તમામ શાળા કોલેજોના આચાર્ય અને કાઉન્સેલરને પણ પ્રમાણપત્ર આપી સન્માન કરવા જઈ રહ્યા છે. અને પચાસ વર્ષથી જેઓ સેવા આપી છે એવા રેડક્રોસના, Navsari રેડક્રોસના પાયાના પથ્થર પ્રાધ્યાપક જસુભાઈ નાયક, કેરસી દેબુસર અને બહેરામજી કોલ્હા આમનું પણ વિશિષ્ટ સન્માન સન્માનપત્ર આપી એનાયત કરી કરવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે રેડક્રોસને, આપણી રેડક્રોસને જેમણે સિંચી છે, જેમણે એને આગળ વધારી છે, તમામને નમન કરી ને વિરમું છું.
Bureau report, N T C News, Navsari.